નમસ્કાર, જય શ્રી રામ. અયોધ્યામાં આવતીકાલે દરેકની આતુરતાનો અંત આવી રહ્યો છે અને નિજ મંદિરની અંદર પોતાના જન્મસ્થાન ઉપર રામલલ્લા બિરાજમાન થશે. ઇતિહાસ સમયે સમયે પુનરાવર્તન પામતો જ હોય છે. વર્ષોના આતતાઈઓના આતંક પછી અને અનેક મુશ્કેલીઓ પછી, અનેક રામ સેવકો, કાર સેવકોના બલિદાન પછી અને દેશના અનેક હિન્દુ સમ્રાટોના બલિદાનથી અને તેઓના પ્રયાસોથી, નિષ્ઠાપૂર્વકના પ્રયાસોથી અને એક સાચી હિંમતથી ફરીથી અયોધ્યાની અંદર રામ રાજ્ય સ્થાપવા જઈ રહ્યા છીએ. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે આવતીકાલે ત્યાં અયોધ્યાની અંદર આ રામ મંદિરની પ્રતિષ્ઠા કરી અને મંદિરને જાહેર જન સમુદાય માટે ખુલ્લું મૂકશે, એ ઐતિહાસિક ઘડીને વધાવવા માટે સમગ્ર દેશની અંદર આનંદ, ઉત્સાહ, ઉમંગ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. દરેકના હૈયે આ થનગનાટ હોય એ સ્વાભાવિક છે. ત્યારે ઘોઘંબાની જો વાત કરીએ તો ઘોઘંબાને માત્ર ઘોઘંબા શા માટે, ઘોઘંબાની જેમ દેશના દરેક ગામડાઓને આ જ રીતે મેરા ગાંવ મેરી અવધપુરી, મારું ગામ એ જ મારું અયોધ્યા, એવી રીતે ગામના લોકોએ આ ઘોઘંબા ગામને પણ સજાવી દીધું છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ જેવા હિન્દુ સંગઠનો તો છે જ, સાથે સાથે દરેક હિન્દુના હૃદયની અંદર એક ઉમળકો છે કે મારા રામ આવી રહ્યા છે. વર્ષોના વનવાસ પછી, 14 વર્ષના વનવાસ પછી જ્યારે રામ આવ્યા હતા ત્યારે એકલા અયોધ્યામાં દિવાળી મનાવવામાં આવી હતી. આજે અયોધ્યામાં નિજ મંદિરની અંદર જ્યારે રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશમાં દિવાળી મનાવવા જઈ રહ્યા છીએ. એ ઐતિહાસિક ઘડીએ દરેક મારા દર્શકોને હું અભિનંદન પાઠવું છું. અને ઘોઘંબા નગરી પણ આજે અવધપુરીની જેમ ઉત્સાહ અને ઉમંગ સાથે સોળે કળાએ ખીલી ઉઠી છે. સમગ્ર નગરની અંદર ધજા પતાકાઓ લાગી ગઈ છે. લોકોના હૈયા જાણે કે ઉછાળા મારી રહ્યા છે કે ક્યારે આ ઐતિહાસિક ઘડી એ પળ આવી જાય કે જ્યારે ભગવાન શ્રી રામના નામનો જય જયકાર સમગ્ર વિશ્વની અંદર થઈ જાય. અને ત્યારે ઘોઘંબાના નાગરિકોને ઘોઘંબાના પ્રથમ નાગરિક સમા નિલેશભાઈ વરિયાએ શું મેસેજ આપ્યો છે તે પણ આપણે જોઈ લઈએ.
આદરણીય વડીલો, માતા બહેનો અને મિત્રો, સૌને જય શ્રી રામ. આવતીકાલ વિક્રમ સંવત 2080 પોષ સુદ બારસનો દિવસ એટલે આપણા સનાતન ધર્મ માટે, આપણા સૌ સનાતનીઓ માટે એક ઐતિહાસિક દિવસ બનવાનો છે. વર્ષોના સંઘર્ષ, આંદોલનો અને લાખો આપણા સ્વયંસેવકોના બલિદાન પછી આપણા સૌના આરાધ્ય ભગવાન શ્રી રામ એમના જન્મસ્થાન ઉપર બિરાજમાન થવાના છે.
આ દિવસ એટલે ન ભૂતો ન ભવિષ્યતિ, આવો યાદગાર ઉત્સવ ફરી ક્યારેય આવવાનો નથી. ત્યારે આપ સૌને આ ઉત્સવને અનેરી રીતે ઉજવવા માટે આપણા ઘોઘંબા ગામને અયોધ્યા બનાવવા હું આહવાન કરું છું અને આ કાર્ય આપ સૌના સાથ અને સહકારથી જ શક્ય બનશે. આપણે આપણા ગામને રોશનીથી શણગારીએ, દરેકના ઘરે દીપ પ્રગટાવીએ, ઘરની આંગણામાં રંગોળી પૂરીએ અને એક અનેરું વાતાવરણ ઊભું કરીએ. આ દિવસને યાદગાર બનાવવા માટે આપણે સૌએ આપણા ગામને ભગવામય બનાવ્યું છે, ત્યારે આપણા અંતર્મનમાં પણ ભગવો લહેરાવીએ એવી આપ સૌને મારી વિનંતી છે. અને હા, સાથે સાથે બીજી પણ મારી એક આપ સૌને વિનંતી છે. આપણો આજે ઉત્સવ છે એ આપણા આરાધ્ય દેવ એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મસ્થાન ઉપર તે જ્યારે બિરાજમાન થઈ રહ્યા છે તેનો ઉત્સવ છે. તો ભગવાન શ્રી રામની જેમ આપણે પણ મર્યાદા રાખવાની છે, મર્યાદા જાળવવાની છે. આ ઉત્સવની આપણે ઉજવણી કરવાની છે. ક્યાંય કોઈ પણ જગ્યાએ એનું ઉન્માદ ન થાય તેની કાળજી રાખવાની છે. કોઈ પણ પ્રકારના ખોટા મેસેજ કે અફવાઓથી દોરાયા વગર ફક્ત ને ફક્ત આપણે આ રામોત્સવમાં આપણું ધ્યાન આપીએ અને રામોત્સવથી આખા દિવસને રંગે ચંગે ઉજવીએ એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. આપ સૌને મારા જય શ્રી રામ, જય જય શ્રી રામ.